આવા પોકરના શહેરના એ હુરે રે મારી રે એવા પોકરના શહેરના. એ હારે હું તો સારું સુગાયું બગર બેસ્યું રે મારી રે પોકરના શહેરના. એ હાલી હાલી થાકી રહ્યા રે અમારે દીનારણમાં. એ હાલી હાલી થાકી રહ્યો રે અમારે દીનારણમાં. એ હુરે રે મારી રે એવા પોકરના શહેરના. એ હારે હું તો સારું શું ગયું બગરા બેસ્યું રે મારી રે એવા પોકરના શહેરના. હા સાઉન્ડ, હા સાઉન્ડ, હા સાઉન્ડ. હાલી હાલી થાકી રહ્યા રે રેતી નારણમાં. ભાઈ, આ હાલી હાલી થાક્યું તો હજી રબારણ બહાર નથી આવી. લાય રબારણને બોલાવો. આજ રબારી બોલાવે રબારણ આવજે રે. એ આવજો કેકરીઓ મજા. આવા રબારી બોલાવે રબારણ આવજે રે. એ કેકરીઓમાં પૈડા રે તારા કામ, રબારી બોલાવે રબારણ આવજે રે.
હે આજે રબારી બોલાવે રબારણ આવ્યા રે. આયા અમે ટેકરીઓ મોજાર, આયા અમે આપણા વારે. રબારી બોલાવે રબારણ આવ્યા રે.
ઊંઘ આવે ના જ આવે.
અરે રબારી, અત્યારે મને શું લેવા બોલાવી?
હા,
શું લેવા બોલાવી?
અત્યારે શું લેવા બોલાવે? હે, બરાબર.
હા,
તે હવે સિરાવાનું બાકી હતું.
સિરાઈ ન થયા
ના,
તો હવારમાં કોણ સિરાવતું?
હવે ગગો રૂપો કદાચ સિરાયા હોય એટલે એમાં બોલાયા હતા કે ટિફિન લેતા આવે
એ સિરાઈ ગયા. ટિફિન તો હું નથી લાવી.
તો તો લેવા જવું જોઈએ.
ટિફિન હવે ન આવે, અહીંયા માન માન હાલીને પહોંચી છું, એમાં ટિફિન લેવા ક્યાં જવું?
કારણ શું લેવા ન આવે?
ટિફિન ન આવે ને
પણ શું લેવા ન આવે એમ? ન આવે એમ નહીં.
તો પણ સવારમાં સિરાવીને જવાય કે ટિફિન લઈને જવાય?
હા, એ હાસું છે, પણ હવે એમણે એમ નીકળી ગયા પછી ટિફિન જોવે ને.
આ તમારે આ નહીં થયું, અમારે કેવી નવરાઈ ન હોય અહીંયા અહીંયા રખડવાની.
હા હા, એ હશે તો લેતા આવો ટિફિન, એમાં નહીં હાલે.
ટિફિન નહીં આવે, અહીંયા માન માન પહોંચી છો, હલાતું જ નથી.
એવું છે?
હા,
કાં વળે શું થયું?
પગ દુખે છે,
એવું છે એમ?
ભાંગ્યો જ નથી પણ દુખે છે,
એવું
નથી હલાતું.
તો હાલવું તો જોઈશે જ ને.
પણ નથી હલાતું, આની આની જેટલું નથી હાલી આપતી, એમાં શું કરવાનું?
હા, એ હશે.
એમની જેટલું નહીં, તારી જેટલું. તે હું શું કહું તમને,
શું કે
વસ્તુ જો આપણે બધી બાકી છે.
એવું છે?
હા,
આ બધું હોલકેર ઘણું હતું, હાલ કે કઈ ગોલ્ડ નથી કરી નાખી
એટલે જ કહું છું કઈ છે નહીં, એટલે લઈ દેવું તો હોય ને.
એવું લાગે છે. તમે થોડું થોડું મંગાવજો, આમ જાવ તો નહીં
એ તો થોડું થોડુંક મંગાવવાનું હોય કે જાજુ થોડુંક મંગાવવાનું હોય.
થોડું હવે એમાં પછી જે સગવડ થાય એ પ્રમાણે હાલશે.
હા, એ તો બાકી હોય લઈ દેવું જોઈએ, સગવડતા હોય કે ન હોય.
હા, એ હશે. એ હુરે રે મારી રે આવા પોકરણ શહેરના, એ હુરે રે મારી રે એવા પોકરણ શહેરના, એ હારે તારા આમ કર પુરા તારા કોટ કર પુરા તને એ તને એ તને એ તને લઈ આલો ગાડલાને જોડ્યો મારણ રે આવા મારવાડા દેશની.
ઓલા હું રે હિરબારણ રે મારવાડ દેશની. એ હારે હું તો કહું છું ગાયું બકરા ભેંસ્યું બારણ રે મારવાડ દેશની.
એ હારે હું તો સારું શું ગયું બકરા ભેંસ્યો બારી રે એવા પોકરણા શહેરના.
એ હારે મારા આમ કરો પૂરા મારા કોટ કરો પૂરા મને લયાલો કડલાની જોડ્યો રબારી રે પોકણ ગઢના.
એ હારે તારા આમ કર પુરા તારા કોટ કરો પુરા તને એ તને એ તને લઈ આલો ગાડલાને જોડ્યો રબારણ રે મારવાડ દેશની મારવાડ દેશની.
એ હારે મારા આમ કરો પૂરા મારા કોટ કરો પૂરા મને લયાલો હાર લાની જોડ્યો રબારી રે પોકણ ગઢના.
એ હારે તારા આમ કર પુરા તારા કોટ કર પુરા તને એ તને એ તને એ તને લઈ આલો હાર લાલ જોડ્યો રબારણ રે મારવાડા દેશની.
આવી ગયું ને?
હા, વસ્તુ બધું આવી ગયું.
હવે તો કાંઈ બાકી નથી રહેતો.
હા, બાકી નથી રહેતું.
તો હવે ટિફિન આવશે, હજી નહીં આવે
હજુ નું આવે ને આ પગ દુખે એનું શું કરવાનું?
તો એનું શું કરું?
હમ
હા
ટિફિન નો આવે હું છે ને, તમારે ભૂલી નહીં જવાનું.
તો હા
સવારમાં વાડીએ જાઓ ને એટલે સંભાળીને ખાઈ લેવાનું, ટિફિન હારે લેતું જવાનું.
એવું કરવું પડશે.
હા,
એટલે ભારે થઈ.
એ કઈ તમે ઘડીક આ ખેતર હો ને ઘડીક ઓલા ખેતર હો ને, અમારે કઈ નવરાઈ ન હોય અહીં આવવાની, અમારે કામ હોય ને.
હા એ હશે. હા કામ તો હોય જ ને,
હા એમ.
ત્યાં નહીં આવે ટિફિન એમ ને.
હા, ટિફિન નહીં આવે, ટિફિન તમારે લેતું જવાનું, ખાવું હોય ને તો, નકર એમના એવું જવાનું.
ભારે કરી હાલ
હા.
લાઈ આમ રે બારે નહીં માને, મારા ભાઈ રૂપાને બોલાવું. એ જી રતન ભાઈ બોલાવે રૂપા વેલો વેલો આવે જાય. રતન ભાઈ બોલાવે રૂપા વેલો વેલો આવે જાય. યો વેલો વેલો આય તારી ભોજાઈ નહીં મનાવજે. રતન ભાઈ બોલાવે રૂપા વેલો વેલો આવે. આવી ભોજાઈ તારી રિસાઈ ગઈ છે, વાત મારી માનતી નથી, વીરા વેલો આવજે. આવી ગાયો બકરા દોતી નથી, દૂધ લઈને તો જાતી નથી, વીરા વેલો આવજે. આવા રતન ભાઈ બોલાવે રૂપા વેલો વેલો આવજે, વીરા વેલો આવજે. હા ઉસ્તાદ.
એ હું તો સડ્યો છો વડલાની ડાળ રે રતના વીરા રે.
એ તું તો સડ્યો સોડલાની ડાળ રે રૂપા વીરા રે.
મારી કોવાની ગવલની ગાય રે રતના વીરા રે.
એ તારી કોવાની કવાલડી ગાય રે રૂપા વીરા રે.
ઇલ્યા મંગી છે વડલાની ડાળ રે રતના વીરા રે.
એ યલ્યા ભંગ છે વડલાની ડાળ રે રૂપા વીરા રે.
ઇલ્યા બંગડા કો મહાર રે રતના વીરા રે.
યલ્યા ભંગ છે તો તાર રે રૂપા વીરા રે.
ઇલ્યા કેમ કરિયા ઉતારી પાટ રે રતના વીરા રે.
એ તું તો ઠેકન તો ઠેકન તો રે રૂપા વીરા રે.
હું તો ઠેકન તો ઠેકન તો આવું રે રતના વીરા રે. હે આજ હે રતનો બોલાવે રૂપલો યારી રે. હે આવ્યો ટેકરી ઉમા આવ્યો યા
કામ મોટા
હે
મજામાં?
હા,
શું હાથ પડતા?
થોડું કામ હતું.
કામ હતું એમ?
હા,
કામ નહીં થાય એવું.
કેમ?
પગ ભાંગી ગયો.
હા, કોઈ કામ જ નથી થાય.
પણ પગ ભાંગી ગયો એમાં હું શું કરું?
ના ના, એ સારું કહેવાય.
સારું કહેવાય ભાંગી એવું.
હા, હું એક હાજર રહ્યો.
તું એક રહ્યો ને, મારે ભાંગી ગયો.
હા, તાર ભાભી કહે છે કે મને પગ દુખે, તું કે મને દુખે છે. હવે
મારે ભાઈ ભેગો એમ થાય, એ તો ખોટું બોલે.
એ એમાં તને હાથ કર્યો બરાબર.
એ નો કે પૂછો એટલે દોય એમાં શું થઈ ગયું?
પૂછ પૂછજો,
હે, પગ દુખે ભાભી? આવડો હાથ સડાવા કરે છે. અત્યારે ઘર આ નહીં હાલવા દે,
થશે એવું.
સડાવા દીના છે.
તે આપણે શું થયું આ પગે?
તારા જૂના મૂલ્ય ગા નહીં થાય.
હા
એ ખોવાઈ ગઈ હતી, હું ગયો ગોતવા. રોડ ઉપર ચડ્યો ને તો ડાળ ભાંગી ગઈ.
હા, બરાબર એવું છે.
હા, પગ ભાંગી ગયો.
હોજો થોડોક થોડોક છે હો.
થોડોક થોડોક એ અડધો હું કાપીને ઘીરે મૂકીને આવ્યો.
હા, બે પગ હતા
ના ના, હોજો વધારે હતો.
એવું હતું એમ ને. તે આપણને આ કઈ ફાવે નહીં ભાઈ, આમ ઘેટા બકરા થોડો થોડો સડાયેલા, એમ કહેતા હોય તો થોડોક મહેનત કરવી
એ આ બધું હરખું જ આવે.
એવું.
હા,
હા, એ યાર શું
આવડતો હોય સડાઈ ગયો.
એટલે એ આ તો તું કેમ આવી પગ્યો?
એટલે ત્યાં એ તો મોટો રાગે આવી ગયો.
રાગે જ આવ્યો પણ દુઃખ છે ખરો.
એવું હું કઈ કામકાજ હોય કયો ને, હું જાઉં હવે.
હા, કામ હતું થોડું.
બોલો ને,
તાર ભોજાન પૂછ્યું,
એમને પૂછવું પડશે તમારે.
ડખો હતો અમારે. લે હે,
ના હોય ડખો અહીંયા તો મને મજા આવે. શું
હા, એ હજુ
શું થયું? તને એક વાત કહું ભાઈ, ખાવાનો ડખો હતો, એ રોટલા હતા એ હું ખાઈ ગયો. શું છે?
એ ભાભી શું છે?
બોલો. એટલે હું નથી ને નથી સવારમાં રાંધતી નથી.
રાંધો તો જ તે
હા હા
હા તો એ ખાઈ કોણ જાય?
એ હું હું
હે જોવો જો.
હા, પણ એ તો ભાઈ છે નાનો, ખાઈ જાય, કેમ કરે?
હા તો પણ તો તમારે એમ કહેવાય રાયડું ન નખાય કે એ ખાઈ જતા એમ
હા એમ
પણ મને ન ખબર હોય ને
કહેવાય.
એમ કહેવાય, રાડું થોડી નખાય, નખાઈ દી છે.
હા એમ રાયડું નખાઈ દે છે.
હા ભાઈ એમ
લે. હા, ભલે થાય તારે.
હારા.
ન દે, ન દેતા ખાવા મને એક ને દીજો.
હા એમ. હા
હા પછી એમ,
હા, એ હશે
હારા વાત નહીં રહે ફેર કહી દો.
હા બસ એમ હારા વાત નહીં રહી.
હા એમ.
તો કાંઈ વાંધો નહીં. ન આવે એમાં શું?
પણ નો
નો તો ખાવા હાટો તો રાખ્યું ને.
નો ઓલા પર નો પોહાતું હોય ને કાઢી મૂકાય, એમાં મજા કાઢી મૂકાય.
હા, એ હશે લે.
શું કહો હો?
હું કાંઈ નહીં કહેતો, હા ક્યાં કાઢી મૂકો, હું તમને ના પાડું.
વહી જાઓ
હા હા, ના ભાઈ,
હું કેવું તને સાંભળ્યું?
વહી જાઓ, ન કરો આપણે એવું કઈ નહીં.
હા તે જવા દો, કાંઈ જરૂર નથી. આ
તે હું તમ કઈ કહેતા હતા ને?
હે આપણે પેલો ગગો રહ્યો ને
હા,
એને વહુના આણા તેડવાનું જવાનું
લે આવી વાત કરાઈ હતી છે.
એ જવાનું હતું. હા,
જવું જોઈએ ને.
જવું જવું જ ને.
મેં તમને પહેલા આવતા મને કીધું ને આ નહીં હાલવા દે આપણે.
ના ના, અમારે જ ખરેખર વાલી છે.
એટલે ઓલા વેવાય કેદું ના ઉતાવળ કરે છે.
હા, એમાં જ ને, જાવું જવું જ છે ને.
હા
કોઈ ના પાડી. હમણાં હું પૂછીને આવ્યો, મારા હમણાં ફોન આવ્યો કે પેલા તમે પાણી જાજો પછી આવજો એમ કીધું.
શું કીધું?
હા, તે અમારે જવાનું તેડવા.
ના પડે તો નો થાય જવું.
ભાઈ તમને આમાં ન ખબર પડે.
તે જાવ તમે, એમ જ ગગન નાણા તેડવા, બીજું શું? એમ જ ગોઠવશો લીલમાં.
હા એ તો એમાં જ હોય ને પછી.
હમણાં મેં તમારા સાહેબ થઈ ગયા ને
અને એમાં એવું હોય તો જીવતા જીવ આપણે પરણાઈ દે.
હે
લે
એટલે કામ તને એવું થાય કે મર્યા પછી ન પરણા, જીવતા પરણાઈ દે.
જીવતા જીવ જીવ હોય
હે હા,
હાલે એ તો પછી મર્યા પછી કોઈને ભાઈ સિંહ કરતા જીવતા પરણાઈ દેવાય ને.
એવું રાખવું હે ઠીક બસ એવું રાખવું લ્યો તમે.
હા
ત્યાં ગગાને બોલાય, બોલાવો જોવો છે ને.
હે આજ હે રૂપા કાકા બોલા હવે ગીગા મારા આવો હજરા. આવે જહે યા પડી ગો કહે રે આવે જહે યા પડાવા દે રૂપા કાકા બોલા હવે ગીગા મારા આવો જરા.
યાદે રૂપા કાકા બોલાવે ગગલો યારીઓ રે. એ આવ્યો યા પડી જો કે રૂપા કાકા બોલાવે ગગલો યારીઓ રે. કા?